Torrent ગ્રુપની ચેરિટેબલ સંસ્થા UNM ફાઉન્ડેશને બુધવારે નરોડા ખાતે તૈયાર કરવામાં આવેલો નવો જાહેર બગીચો અમદાવાદની જનતાને સમર્પિત કર્યો હતો. આ સાથે અમદાવાદમાં UNM ફાઉન્ડેશનની પ્રતીતિ પહેલ અંતર્ગત વિકસાવવામાં આવેલા અને સંચાલિત જાહેર બગીચાની સંખ્યા વધીને 10 થઈ છે. નરોડા ખાતે તૈયાર કરવામાં આવેલા નવા બગીચાનું ઉદ્ઘાટન આજે એટલે કે બુધવારે 11 સપ્ટેમ્બરે અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈનના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટોરેન્ટ પાવર લિમિટેડના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર સુધીર પ્રસાદ પણ હાજર રહ્યા હતા. નરોડા ખાતે નવો વિકસિત આ ગાર્ડન શહેરની ઉત્તમ જાહેર માળખાકીય સુવિધાઓનો ઉત્તમ નમૂનો છે, જેમાં મુલાકાતીઓની જરૂરિયાતો મુજબ વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ અવસરે મેયર પ્રતિભા જૈને શું કહ્યું તે સાંભળો.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઉત્તર ઝોનના નરોડા વોર્ડમાં ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ સંપૂર્ણ ગાર્ડન પીપીપી ધોરણે ટોરેન્ટ પાવર દ્વારા કરવામાં આવ્યું છે અને મિયાવાકી પદ્ધતિથી પ્લાન્ટેશન કરી ઓક્સિજન કોર્નર બનાવી આ ગાર્ડનને ડેવલપ કરવામાં આવ્યું છે. સાથે સાથે આ ગાર્ડનની વિશેષતા એ છે કે એનું જે એન્ટ્રી ગેટ છે એ એવી રીતે છે કે બધા જ લોકો સારી રીતે એન્ટ્રી કરી શકે અને બીજું કોઈ આવું પ્રવેશ ના કરી શકે એવી રીતે ગેટ બનાવવામાં આવી છે. સાથે સાથે આ ગાર્ડનનું એરિયા 6666 ચોરસ મીટર છે, જેમાં જે gate, entry gate, walking track બનાવવામાં આવ્યું છે કે લોકો અહીંયા આવીને વોકિંગ કરી શકે અને ઓક્સિજન પ્રાપ્ત કરી શકે. સાથે સાથે બાળકો માટે જે ચિલ્ડ્રન પાર્ક ડેવલપ કરવામાં આવ્યું છે, જિમ્નેશિયમ પણ છે, જેનાથી કે આજુબાજુના જે સ્થાનિક લોકો છે વધારેથી વધારે લાભ લઈ અને પોતાનું સ્વાસ્થ્યમાં સુધારો કરી શકશે અને બધા જ લોકોને અહીંયા આ ગાર્ડનનો ખૂબ જ સરસ લાભ મળશે.
આ સમગ્ર મુદ્દે ટોરેન્ટ પાવરના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર સુધીર પ્રસાદે પણ પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
Torrent power UNM foundation के अंतर्गत हमारे पास अभी 10 गार्डन्स जो हैं, ये 10वां गार्डन है जिसे हम मेंटेन कर रहे हैं, डेवलप कर रहे हैं। जो जो गार्डन हम डेवलप करते हैं उसको हम 5 साल और उसके बाद और 5 साल के लिए कोशिश करते हैं कि हमें ऑपरेशंस और मेंटेनेंस उसका चालू रहे, ताकि गार्डन जिस स्थिति में रखें और उसको इम्प्रूव करते रहें। आज की डेट में 10 ये हैं और 3 अभी अंदर प्रगति है जिसको हम डेवलप कर रहे हैं।
ये पूरा CSR activity अंतर्गत?
ये ज़्यादातर CSR activity के अंतर्गत ही है। जो भी हम सोसाइटी के लिए, लोगों की हेल्थ के लिए ज़्यादा से ज़्यादा कर पाएँ, वो हम कोशिश कर रहे हैं।
યુ.એન.એમ. ફાઉન્ડેશન શહેરી જગ્યાઓમાં ગ્રીન કવરના સંરક્ષણ અને જાળવણી પર વિશેષ ભાર મૂકી રહ્યું છે. પ્રતીતિ પહેલ હેઠળ અમદાવાદ, ગાંધીનગર, સુરત અને દમણ શહેરમાં આવેલા 13 બગીચાઓમાં લગભગ 3.47 લાખ ચોરસ મીટર ગ્રીન સ્પેસની જાળવણી કરવામાં આવી રહી છે. ઉપરાંત હાલમાં અમદાવાદ અને સુરત શહેરમાં 1.15 લાખ ચોરસ મીટર વિસ્તારને આવરી લેતા 4 બગીચા વિકસાવવામાં આવી રહ્યા છે.